ઓગણીસો નેવ્યાસી બેચના આઈપીએસ અધિકારી સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમર વય મર્યાદાને લઈ આજરોજ ગર્વભેર પોલીસ પરિવાર અને શહેરીજનો વચ્ચેથી વિદાય લીધી હતી. પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા વિદાય સમારંભ દરમિયાન શહેરીજનોના હકારાત્મક અભિગમ તેમના માટે હંમેશા પ્રેરણાદાયી રહ્યા હોવાનું જણાવ્યું હતું. સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમરનો વિદાય સમારંભ યોજાયો હતો. સુરતમાં અજયકુમાર તોમરે ચાર્જ લીધા ત્યારબાદથી ગુનાખોરી ડામવામાં સફળતા મેળવી હતી, તો સાથેનો "No drugs in Surat city" સાથે ગુનેગારો સામે લાલ આંખ કરી અને હતી. પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા વિદાય સમારંભ દરમિયાન શહેરીજનોને હકારાત્મક અભિગમ તેમના માટે હંમેશા પ્રેરણાદાયી રહ્યો હોવાનું જણાવ્યું હતું.
પોલીસ અધિકારી તરીકે ઇન્ડિયન પોલીસ સર્વિસમાં જોડાયા પછી આજે મારો કાર્યકાળનો છેલ્લો દિવસ છે. આ એક અવસર છે જ્યારે હું સંપૂર્ણ પાંત્રીસ વર્ષ યાદ કરી શકું. ખાસ કરીને છેલ્લા સાડા ત્રણ વર્ષમાં કમિશનર પોલીસ તરીકે સુરતના તમામ નાગરિકોએ, તમામ આગેવાનોએ અને એની સાથે સાથે તમામ મીડિયા મિત્રોએ જેવી રીતે કાયદો વ્યવસ્થાની જાળવણીમાં, જાહેર વ્યવસ્થાની જાળવણીમાં અને શહેરમાં શાંતિ જાળવવામાં અમારો સહકાર કર્યા છે, આના માટે હું તમામ નાગરિકોના, તમામ આગેવાનોના, તમામ મીડિયાના મિત્રોનો આભાર કરું છું. ખાસ કરીને સરકારશ્રીમાંથી અમારા ગૃહમંત્રી શ્રી, મુખ્યમંત્રી શ્રી અને સુરત શહેરના તમામ સંસદ સભ્યો, ધારાસભ્યશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓ પોલીસની કામગીરીમાં હંમેશા પોઝિટિવ વલણ સાથે સહકાર આપ્યો છે. આના માટે બધા મહાનુભાવોના પણ હું ધન્યવાદ કરું છું. પાયાની કામગીરી કરનાર અમારા લોકરક્ષકથી માંડીને ટ્રાફિક બ્રિગેડ, હોમગાર્ડ, પછી અમારા constable, head constable, A S I, P S I, P I, A C P, D C P, additional C P, joint C P, આ તમામ અમારી ટીમના સભ્યોએ જે હિંમતથી, જે સાહસથી, થાક્યા વગર ધૈર્ય સાથે સતત તમામ કાર્યક્રમોની અમલવારી કરી છે, આ બધાને હું અભિનંદન આપું છું અને સાથે સાથે હૃદયથી હું ધન્યવાદ આપું છું. કાર્યકાળની સમાપ્તિનો સમય એવો પણ છે જ્યારે હું નોંધ લઉં છું કે અમારા પરિવાર તરફથી સંપૂર્ણ સહકાર, હું પરિવારને બહુ સમય આપી શક્યો નહીં, આના માટે તમામ અમારા પરિવારના સભ્યોએ જવાબદારી વધારે ઉપાડી લીધી. આના માટે અમારા પરિવારના લોકોને હું હૃદયથી આભાર વ્યક્ત પણ કરું છું ને એના કૃતજ્ઞ પણ છું.
તમામ જે લોકો જેના નામ કદાચ હું આજે લઈ શકતો નથી, નામદાર સરકારશ્રીથી માંડીને અહીં મ્યુનિસિપલ કોર્પોરેશન, જિલ્લા કલેક્ટરશ્રી, જ્યુડિશરીના તમામ સન્માનનીય અધિકારીઓએ જેવી રીતે સહકાર કર્યા છે, આના થકી સુરતમાં આમાં મને સંતોષ અને આનંદ છે એવી કામગીરી અમે કરી શક્યા. પરંતુ આના માટે સંપૂર્ણ ક્રેડિટ હું સુરત શહેરના નાગરિકોને, અહીંના તમામ સહકાર કરવાવાળા મિત્રોને, મીડિયાના મિત્રોને તમામ ક્રેડિટ હું એને આપું છું. અને મારાથી ક્યારે કોઈના પ્રત્યે કોઈ ભૂલ થઈ હોય કે કોઈ મારી ત્રુટિ રહી હોય તો હૃદયથી હું દિલગીર છું. પણ આ સાડા ત્રણ વર્ષ સુરત કમિશનર પોલીસ તરીકેનો મારો કાર્યકાળ તમામ ઉંમર મને યાદ રહેશે. તમે લોકોએ મને સાચવ્યો પણ છે અને મને સુધાર્યો પણ છે. એક વખત ફરીથી બધાને હૃદયથી, અંતઃકરણથી હું આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
ઓગણીસો નેવ્યાસી બેન્ચના આઈપીએસ અધિકારી સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમર વય મર્યાદાને લઈ આજરોજ ગર્વે ભરવે પોલીસ પરિવાર અને શહેરીજનોની વચ્ચેથી વિદાય લીધી હતી, જે દરમિયાન સ્પીચ આપતી વેળાએ તેઓ ભાવુક પણ થયા હતા. Bureau report, Hind T V news, Surat.